ભાવનગરના બગદાણાના પૂર્વ સરપંચ અને કોળી સમાજના આગેવાન નવનીત બાલધિયાની જે આ બબાલ છે કે જે માયાભાઈ આહિરના દીકરા જયરાજ આહીર છે તેમની સામે એમણે જે આરોપ લગાવ્યા હતા કે એમને માર મારવામાં આવ્યો છે, આ ઘટનાએ આખા ગુજરાતમાં પડઘા પડાવ્યા. પરંતુ આ બધાની વચ્ચે જ્યારે ચોવીસ ડિસેમ્બરથી આ જ્યારે આખી ઘટનાની શરૂઆત થઈ અને આખરે તેમની સામે ચોવીસ જાન્યુઆરીએ જયરાજ આહીર છે તેમની ધરપકડ કરવામાં આવી. પરંતુ હવે આખી બાબતમાં કાચું ક્યાં કપાઈ રહ્યું છે, કારણ કે જ્યારે SIT ની ટીમને રિમાન્ડ માંગવા જોઈતા હતા એ સમય દરમિયાન એમણે કોર્ટમાં રિમાન્ડ નથી માંગ્યા, એટલા માટે એમને જેલમાં મોકલી દેવામાં આવ્યા છે. હવે આખી ઘટનામાં બેકફૂટ ઉપર શું થઈ રહ્યું છે તેમની ચર્ચા કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. મુંબઈની અંદર ચોવીસ ડિસેમ્બરના રોજ ડાયરો હતો અને આ જ ડાયરાથી આખી બબાલ શરૂ થઈ અને જ્યારે ચોવીસ ડિસેમ્બરથી આ શરૂઆત થઈ છે કે ચોવીસ જાન્યુઆરીએ આ આખી જે બબાલ છે તેમનો અંત આવ્યો અને જે માંગ થઈ રહી હતી વચ્ચે વચ્ચે જ્યારે નવનીત બાલધિયા છે તેઓ એવું કહી રહ્યા હતા કે જયરાજ આહીરના કારણે મને માર મારવામાં આવ્યો છે, એ જ જયરાજ આહીરની ચોવીસ જાન્યુઆરીના રોજ ધરપકડ કરવામાં આવી. એટલે એક મહિનાનો જેટલો આ સમય છે તે વીતી ગયો છે. આ બધાની વચ્ચે પચીસમીએ મહુવા કોર્ટમાં જે જયરાજ આહીર છે તેમને રજૂ કરવામાં આવ્યો હતો, જ્યાં તેમની જામીન અરજી ફગાવી દેવામાં આવી હતી અને તેને ભાવનગર જિલ્લા જેલમાં ધકેલવાના આદેશ પણ કરવામાં આવ્યા હતા. જો કે આખી ઘટનામાં આશ્ચર્યની વાત એ છે કે હત્યાના પ્રયાસ જેવા ગંભીર ગુનામાં સીટ દ્વારા આરોપી જયરાજ આહીરના રિમાન્ડની માંગ કરવામાં ન આવી, તેમજ જયરાજ આહીર દ્વારા જામીન અરજી પણ મૂકવામાં આવી, પરંતુ કોર્ટે જામીન અરજી નકારી દીધી. ત્યારબાદ તેને ચુસ્ત બંદોબસ્ત સાથે જેલ ભેગો પણ કરવામાં આવ્યો. પ્રાથમિક સૂત્રો પાસેથી એવી માહિતી મળી રહી છે કે વર્ષ બે હજાર એકવીસથી માયાભાઈ આહિરના પુત્ર જયરાજ આહીર છે તળાજા તાલુકાના યુવા મોરચાના ભાજપ પ્રમુખ તરીકે ફરજ બજાવી રહ્યા છે. એટલે ક્યાંક આવનાર સમયમાં જયરાજ આહીર હોય કે પછી માયાભાઈ આહિરનો પરિવાર હોય, તેમને જે રાજકારણ છે તેમાં પણ તકલીફ પડી શકે એમ છે. હાલ જેલની હવા ખાતા જયરાજ આહીરની પહેલી રાત કેવી વીતી હતી એ અંગે જ્યારે સૂત્ર પાસેથી માહિતી મળી, જે પોલીસ સૂત્રો છે તેમની પાસેથી માહિતી એવી મળી છે કે જયરાજ આહીરને ભાવનગર જિલ્લા જેલની જનરલ બેરેકમાં રાખવામાં આવ્યા છે અને હજુ સુધી તેને બેરેક છે તે પણ ફાળવવામાં નથી આવ્યું. જયરાજ આહીરના પરિવારજનો દ્વારા તેમને માટે ગોદડા, પથારી અને ટિફિનની સુવિધા માટે અરજી કરવામાં આવી છે. જેલમાં મળતું ખીચડી, શાક, રોટલીનું ભોજન તેમણે પહેલી જે રાત્રિ હતી ત્યારે કર્યું હતું. હવે એ જોવાનું છે કે આગળના સમય દરમિયાન જ્યારે અરજી કરવામાં આવી છે કે ઘરેથી એમને જે સુખ સુવિધા જે આપવામાં આવી રહી છે, ટિફિન હોય, ગાદલા ગોદડાની જે આ સુવિધા છે તે જેલ પ્રશાસન દ્વારા એમને હા પાડવામાં આવે છે કે કેમ, તેમના ઉપર પણ સૌ કોઈની નજર છે. આ બાજુ જ્યારે આરોપી જયરાજ વિરુદ્ધના પુરાવા જે પૂરતા નહોતા મળતા એટલે રિમાન્ડ પણ ક્યાંક માંગવામાં આવ્યા કે નથી માંગવામાં આવ્યા તેમને લઈને પણ ચર્ચા થઈ. ભાવનગરના રેન્જ આઈજી ગૌતમ પરમાર એવું જણાવે છે કે સીટની રચના કરવામાં આવી અને એ પછી જયરાજની ધરપકડ બાદ ગૌતમ પરમારે માહિતી પણ આપી હતી અને એમનું કહેવું હજુ એવું છે કે હજુ ઘણી તપાસ છે તે બાકી છે.
ત્યારે જયરાજ વિરુદ્ધ શું સીટને પૂરતા પુરાવા મળી ગયા છે કે પછી લોકોમાં ભારે ચર્ચા એ થઈ રહી છે કે બીજું ક્યાંક કાચું કપાઈ રહ્યું છે, તેમને બચાવવા માટેના પ્રયત્ન થઈ રહ્યા છે કે એક જ્યારે કોળી સમાજની માંગ હતી કે એમની સામે ફરિયાદ નોંધાવી જોઈએ, આરોપી તરીકે એમનું નામ આવવું જોઈએ, એટલે ક્યાંક એમને જેલમાં મોકલવામાં આવ્યા અને પછી જામીન અરજી પ્રમાણે તે બહાર પણ આવી જાય. એટલે હવે લોકોમાં ચર્ચા છે કે કોળી સમાજને ક્યાંક શાંત કરવા માટે આ બધું થઈ રહ્યું છે. આ સિવાય આપણે જોયું કે એસઆઈટીએ તમામ આઠ આરોપીઓ સામે મહુવા કોર્ટમાં સાત દિવસના રિમાન્ડની માંગણી કરી હતી, જેને કોર્ટે માત્ર ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. આમ હત્યાના પ્રયાસ જેવા ગુનામાં જયરાજના રિમાન્ડ ન માંગવાને લઈને અનેક સવાલો ઊભા થયા છે. સત્યાવીસ દિવસથી ચાલી રહેલા તપાસના ધમધમાટ વચ્ચે હવે એસઆઈટીએ સ્થાનિક પોલીસની પણ પોલ ખોલી નાખી છે. SIT દ્વારા જયરાજ આહિરને નિવેદન નોંધવા માટે બે દિવસ પહેલા રેન્જ આઈજીની કચેરીએ બોલાવવામાં આવ્યા હતા અને સતત બે કલાક પૂછપરછ કરવામાં આવી અને એ પછી એમની ધરપકડ કરવામાં આવી હતી, જે બાદ તેને મેડિકલ ચેકઅપ માટે ભાવનગરની સરટી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા. તો બીજી તરફ કોળી સમાજના લોકોએ ફટાકડા ફોડી ઉજવણી પણ કરી હતી અને સત્યના વિજયના નારા પણ લગાવ્યા હતા. આ આખી ઘટનામાં SIT દ્વારા આ કેસમાં જયરાજ આહિરની પૂછપરછને પગલે કોઈ અનિચ્છનીય બનાવ ન બને એ માટે આઈજી કચેરી ખાતે ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ તૈનાત કરી દેવામાં આવ્યો હતો. આ મામલે અત્યાર સુધીમાં ચૌદ લોકોની ધરપકડ કરવામાં આવી છે. રેન્જ આઈજી ગૌતમ પરમારે એવું પણ જણાવ્યું હતું કે બગદાણા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા ગુનામાં શરૂઆતમાં આઠ આરોપીની ધરપકડ કરવામાં આવી, ત્યારબાદ અન્ય આરોપીની પણ ધરપકડ કરવામાં આવી. આ તમામ આરોપીઓનું નિવેદન, સાક્ષીઓના નિવેદન અને કોલ ડિટેલ્સના આધારે જયરાજ આહિરને ત્રણ દિવસ પહેલા અહીં બોલાવવામાં આવ્યા હતા અને તેની પૂછપરછ કરવામાં આવી હતી. ત્યારબાદ પણ બીજા બે આરોપીની ધરપકડ કરવામાં આવી હતી. તમામ પુરાવાને ધ્યાને લઈને જ્યારે બે દિવસ પહેલા જોયું કે એસઆઈટીની સાથે તમામ પુરાવાઓની ચકાસણી કર્યા બાદ કેટલીક બાબતો સ્પષ્ટ કરવા માટે ફરી એક વખત જયરાજ આહિરને સમન્સ પાઠવવામાં આવ્યું હતું, પૂછપરછ માટે બોલાવવામાં આવ્યા હતા. આ કેસની તલસ્પર્શી તપાસ આગળ વધારતા એસઆઈટીએ પુરાવા અને નિવેદનો અને આરોપીઓના એકબીજા સાથેના મોબાઈલ સંપર્કો, તેમના લોકેશન તથા અન્ય ડિટેલ્સની સઘન ચકાસણી કરતા જયરાજ આહિરની સંડોવણીના પૂરતા પુરાવાઓ મળ્યા હતા, જેને લઈને તેને SIT સમક્ષ અન્ય ખુલાસાઓ અર્થે બોલાવવામાં આવ્યો અને તેની પૂછપરછમાં ત્યાં હુમલાની ઘટનામાં સંડોવાયેલા હોવાના પૂરતા પુરાવાઓને ધ્યાનમાં લઈને જયરાજ આહિરની આ ગુનામાં ધરપકડ કરવામાં આવી હતી. આ અંગે કોળી સમાજના અગ્રણી છે કાળુભાઈ જાંબુચા, એમણે પણ ક્યાંક એવું સ્પષ્ટ કહી દીધું હતું કે એક ફેબ્રુઆરીના રોજ શહેરના કુંભારવાડા અક્ષર પાર્ક ખાતે સાંજના પાંચ વાગે સભાનું આયોજન કરવામાં આવ્યું છે. આ ન્યાય સભામાં સમાજના મોભી, મંત્રીઓ, સાંસદો, ધારાસભ્ય અને સમાજના પ્રમુખોનું સન્માન કરવામાં આવશે અને આ કાર્યક્રમ તો શરૂ થવાનો જ છે ને, કાર્યક્રમ કરીને રહેવાના છીએ. અને તેમણે એ પણ કહી દીધું કે સભા તો થવાની જ છે, મારા નામે પોલીસ સ્ટેશનમાં મંજૂરી માંગવામાં આવી છે, મંજૂરી મળે કે ન મળે પણ એક તારીખે સભા થવાની છે. હવે જે આખી ઘટના બની અને આ ઘટના ઉપર એક વખત જો પ્રકાશ પાડીએ તો ચોવીસ ડિસેમ્બર બે હજાર પચીસે મુંબઈના ડાયરાથી આ આખા મામલાની શરૂઆત થઈ. ઓગણત્રીસ ડિસેમ્બરે માયાભાઈના દીકરા જયરાજ જે બાલધિયા છે, નવનીત બાલધિયા, તેમને ફોન કર્યો મળવા માટે અને પછી નવનીત બાલધિયા પર આઠ શખ્સોએ હુમલો કરી હાથ પગ ભાંગી નાખ્યા અને પોલીસે અજાણ્યા શખ્સો સામે ગુનો પણ નોંધ્યો. એક જાન્યુઆરીએ Hira Solanki નવનીત બાલધિયા છે તેમને મળવા માટે હોસ્પિટલ ગયા અને એ જ દિવસે બગદાણા પીઆઈની બદલી કરવામાં આવી. બે જાન્યુઆરીએ માયાભાઈના પુત્રનો આરોપીઓ સાથેનો વિડીયો વાયરલ થયો. પાંચ જાન્યુઆરીએ કોળી સમાજના ધારાસભ્યોની સીએમને રજૂઆત કરવામાં આવી અને એ જ દિવસે તપાસ માટે એસઆઈટીની રચના પણ કરી દેવામાં આવી અને એ જ સમયે ડીવાયએસપી રીમાબા ઝાલાનો મહુવા ડિવિઝનનો ચાર્જ પણ હટાવી લેવામાં આવ્યો. નવ જાન્યુઆરીએ બાલધિયાને હોસ્પિટલમાંથી રજા આપવામાં આવી. સત્તર જાન્યુઆરીએ બંને પીઆઈ જે એસઆઈટીની ટીમ છે તેમની સમક્ષ હાજર થયા, કારણ કે એમને સમન્સ મોકલવામાં આવ્યું હતું. ઓગણીસ જાન્યુઆરીએ નવનીતભાઈએ પંદર પુરાવા આપ્યા એસઆઈટીની ટીમને કે મારી પાસે આ સજ્જડ પંદર પુરાવા છે, તેમના આધારે તમે તપાસ કરશો તો તમને ખબર પડશે કે આખી ઘટનામાં વાંક કોનો છે. એકવીસ જાન્યુઆરીએ જયરાજ આહીરની સાડા ત્રણ કલાક પૂછપરછ કરવામાં આવી એસઆઈટીની ટીમ દ્વારા. બાવીસ જાન્યુઆરીએ નવનીત બાલધિયાને બોલાવવામાં આવ્યા. એના પછી એક ફેબ્રુઆરીએ કોળી સમાજના મહાસંમેલનની જાહેરાત પણ થઈ. ચોવીસ જાન્યુઆરીએ ફરી એક વખત જયરાજ આહીરને ફરી પૂછપરછ માટે બોલાવવામાં આવ્યા અને સંડોવણી ખુલી એટલે એમની ધરપકડ થઈ. પચીસ જાન્યુઆરીએ મહુવા કોર્ટે જામીન અરજી નકારી અને જયરાજને જેલમાં મોકલવામાં આવ્યા. આ આખો ઘટનાક્રમ અહીંયા રહ્યો, પણ આ બધાની વચ્ચે હવે એ જોવાનું છે કે ફરી એક વખત જયરાજ આહીર દ્વારા જામીન અરજી ક્યારે મૂકવામાં આવે છે, કોર્ટ દ્વારા તેમને મંજૂર કરવામાં આવે છે કે કેમ, અને આ બધાની વચ્ચે જે એમના પરિવાર છે એમણે જે અરજી કરી છે પોલીસ પ્રશાસનને, તેમના ઉપર પોલીસ પ્રશાસન છે ધ્યાન આપે છે કે કેમ. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.